vadodaraના યુનાઈટેડ વેના ગરબા કાર્યક્રમમાં ફરી અશ્લીલ હરકતનો વધુ એક વીડિયો વાયરલ. દુષ્કર્મના આરોપી વિલ્સન સોલંકી સાથેનો વિવાદિત વીડિયો સામે આવ્યો છે. પાછલા દિવસે NRI કપલના વીડિયો વાયરલ થવા બાદ ફરી નવી ઘટના આજે સામે આવી છે. સામાજિક મીડિયા પર વીડિયો ફેલાતા સ્થાનિકોમાં ચકચાર મચી છે. ઘટનાએ ગરબા કાર્યક્રમમાં શાંતિ અને સુરક્ષાને લઈને પ્રશ્નો ઉઠ્યા છે. ગતરોજ પણ એક કપલનો વીડિયો વાયરલ થયો હતો અશ્લીલ હરકત કરતા, ત્યારે ફરી એક વખત યુનાઈટેડ વેના ગરબા કાર્યક્રમમાં અશ્લીલ હરકતનો વધુ એક વીડિયો આજે સામે આવ્યો છે, જેમાં દુષ્કર્મનો આરોપી વિલ્સન સોલંકી સાથે વિવાદિત વિડીયોમાં સામે આવ્યું છે. યુનાઈટેડ વેના ગરબા ફરી એક વખત વિવાદમાં, વધુ એક વીડિયો સામે આવ્યો છે. પાછલા દિવસે NRI કપલના વીડિયો વાયરલ થવા બાદ ફરી નવી ઘટના સામે આવી છે.